ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, તો બાબુ આપણી માટે શું નાસ્તો બનાવે છે, બેન શું કરે છે, ચાલો બધું તમને દેખાડીએ. તો ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ જો ચા બને છે.
મોર્નિંગમાં આપણે નાસ્તો શું છે? આપણે
બસ ચા ને આજે ચા ને ખાખરા ખાઈ લેજો બધા.
ખાખરા અને ચા છે એમને.
હા
અને તમે હમણાં ગામમાં જવાના છો એવી વાત સાંભળી છે તમે ને બેન.
હા, બેન ને થોડી થોડી ખરીદી ચાલુ રહે.
હા, હવે કાયમ ખરીદી શરૂ રહે કારણ કે અહીંયા આવ્યા છે.
હા, તે કાંક મારે લેવું હોય તો જાય ને કાંક એને લેવું હોય તો જાય. તે જો હમણાં જાવું છે બપોરે જમી કાઢીને.
હા હા, બપોરે જમી કરવીને આજે આપણે બપોરની શું રસોઈ છે?
આજે તો બપોરની રસોઈ ગુવારનું શાક અને ચોળી બટેટાનું શાક, કારણ કે આજે લાઈટ આવવાની નથી.
હા, આજ સવારની લાઈટ નથી.
આજે સવારે 7 વાગ્યાની વહી ગઈ છે અને 4 વાગ્યે આવવાની છે.
હા, બા કહેતા હતા બાને બહુ ગરમી થતી હતી કારણ કે આજે પણ ગુરુવાર છે.
હા, આજે ગુરુવાર છે ને બધા ઓલું સબસ્ટેશન ખોલ્યા છે
હા, એટલે બાકી ગુરુવાર હોય તો આટલી બધી વાર લાઈટ તો ન જવા દે.
એટલે રિપેરિંગ ચાલુ છે ને, એટલે આજે નથી આવવાની. એટલે આજે દાળ ભાત ને રજા, એટલે કેરી ને શાક ને રોટલી.
હા હા, દાળ ભાત ને રજે. ઓકે, તો આજે તો ગુવારનું શાક ને એવું બધું છે એમને.
હા
ઓકે, તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ, પછી ગામમાં જઈ આવો ને પછી આપણે નિરાતે રસોઈ માંડો. અહીંયા આપણે મોર્નિંગમાં બાબુને બધા તો ગયા છે બહાર અને આપણે આપણી માટે બનાવી નાખ્યું છે લીંબુ શરબત, મસ્ત મજાનું ખાંડ લીંબુ ને પાણીથી બનાવી નાખ્યું છે લીંબુ શરબત.
હા,
ને આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજે તો આપણે પાયલબેન બનાવે છે રોટલી. તો કેમ છો?
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ.
તબિયત પાણી સારા ને? અહીંયા તો સારા જ હોય બેન ને, અહીંયા તો સારા જ હોય. ને બેન અત્યારે આપણે ફાસમ ફાસ બનાવે છે રોટલી.
હા હો.
પાયલબેન અહીંયા આવે એટલે સ્પેશિયલ રોટલી તો એની જ હોય.
હા હો, રોટલી અહીંયા મારી જ હોય સ્પેશિયલ, દાદાને, હર્ષને, પપ્પાને, બધાની ફેવરેટ.
હા, અને દાદાને તો કઈ રોટલીના વખાણ આપણે પૂછીશું વાત જ જવા દો, એટલા વખાણ કરે દાદા આપણે.
હા હા, અને અહીંયાની ત્યાં હોતે ત્યાં બધા રોટલી બહુ ભાવે અહીંની મારી, કારણ કે પાતળી થાય, કૂણી થાય, એટલે
હા, પાતળી કૂણી અને પાતળી કૂણી અને એકદમ આમ ફૂલીને દડા જેવી થાય.
ફૂલીને એટલે બધાને ભાવે.
હા, બધાને ભાન. ગામમાં તમે ગયા તા શું શું લાવ્યા?
અથાણા માટેના લીંબુ.
ઓહો, લીંબુ લેવા ગયા તા એમને?
કારણ કે લીંબુ બોળા વાળા એમ બધા જે આપણે અથાણા રાખીએ છીએ ને, ઈ અથાણાના લીંબુ અત્યારે હું છું તો મેં કીધું બની જાય ને એમ.
હા, બની જાય. અને આપણે સાંજે કોણ આવવાનું છે જમવા?
સાંજે કુમાર આવવાના છે જમવા.
હા, તો સાંજે પ્રોગ્રામ ગોઠવી નાખ્યો એમને. શેનો પ્રોગ્રામ છે સાંજે?
ઈ સરપ્રાઈઝ, ઈ રાતના મેનુમાં તમને બધાને જોવા મળશે.
બેન, અમને તો જણાવો કે સાંજે શું બનાવવાનું છે?
ઈ સરપ્રાઈઝ સરપ્રાઈઝ રહે. મસ્ત શાક, કેરીનો રસ, વેફર, બધું જોરદાર છે આજનું મેનુ.
વાહ ભાઈ વાહ. શકો છો આપણે રોટલી કેવી ફૂલીને દડા જેવી કરે છે બેન. બહુ.
આવી જ જાઓ બધા રોટલી જમવા.
હા, આવી જ જાઓ બધા જમવાને. સામે કુકરમાં આપણે શેનું ગુવાર બટેકાનું શાક થાય છે?
નહીં, ચોળી બટેકાનું અને ગુવાર બટેકાનું હવે બનવાનું છે.
હા, અને ગુવાર બટેકાનું બનવાનું છે એમને, આની પછી બનશે એમને ગુવાર બટેકાનું.
હા હા,
ઓકે, તો ચાલો આપણે રસોઈ થઈ જાય પછી બેસી જઈએ.
બેસી જાય.
અને આપણે ફરી પાછા જમી કરવીને ફ્રી થઈને આવી ગયા છીએ દુકાને. અને આજે તો દાદા આપણે તડકાના દાદા દુકાને વી આવ્યા. દાદા, તડકો હું માથે લ્યો છો?
તે હું કરવું ભાઈ?
હા દાદા, ખબર ને પેલા એમ બધા કહેતા હવે તડકાના હું રખડો છો, તડકો હું માથે લ્યો છો, ઘરે હુતા રહેતા હોય તો સાનું મના.
હા, તો એ હારા હતા.
હા હો મિત્રો, પેલાના જમાનામાં બધા એમ કેતા કોઈ છોકરાઓ બહાર રહેતા ને, એલા છોકરાઓ બહાર હું તડકો માથે લ્યો છો, ઘરે પીડા રહેતા હોય તો સાનું મના. શું કેવું દાદા?
અમે તડકાના ભાઈ પાણા ખાણા કામ કરતા હતા, તડકાના કામ કરતા, કાંઈ તો થતું.
હા
અત્યારે તો તડકો એવો લાગે છે ને, વાત કરીમાં.
હા, તો તમે દાદા તડકાના કેમ વી આવ્યા?
તડકાના તો લાઇટ નહોતી, તો પછી હું લાઇટ આવી એટલે આવી આવ્યો ઘેર છે.
હા, ઘરે લાઈટ નહોતી અને અહીંયા આવી ગઈ હતી નહીં?
હા, લાઇટ આવી ગઈ.
હા, અને શું કેવું દાદા, આપણે પાયલબેનની રોટલી તમને કેવી લાગી? તમને સ્પેશિયલ રિવ્યુ લેવા હું આવ્યો છું, તમને પાયલબેનની રોટલી કેવી લાગી એ જણાવો ચાલો.
ભાઈ બેનની રોટલી બહુ સરસ લાગે એટલા.
હા, અને આપણા ઘરમાં બધા કરતા સરસ એની રોટલી થાય, શું કેવું?
હા, બાંધે, કૂણ આવવા દે, પછી પાયું પાતળી રોટલી બનાવે. હા, એટલા
હા, મૂળ દાદા એનું કારણ શું કે કુણ આવવા દેવી પડે એમ ને?
કૂણ આવવા દેવી પડે લોટને, તો રોટલી સારી થાય.
હા, એટલે પાયલબેનની રોટલી બધી બહુ વખણાય કે અમારા સસરાની ન્યા ત્યાંય બહુ બધા વખાણ કરે, એટલે કુણ મૂળ આવવા દઈ ને એટલે.
હા,
શું દાદા?
રોટલી બહુ સરસ બને છે.
હા, રોટલી બહુ સરસ બને છે. ચાલો દાદા, હવે તમે લાઈટ આવી તો અહીંયા તમે બેસો, બરોબર ને?
હા
સાંજે તો આપણે વિશાલ કુમાર ને આવવાના, ખબર છે કે નહીં તમને?
હા, ખબર છે ને, આ જમવાનું કર્યું છે, આવવાના છે.
હા, સાંજે આવવાના છે, જમવાનું કર્યું છે તો. ઓકે, ચાલો તમે દુકાને બેસો ને સાંજે 8 વાગે હું તમને લઈ જઈશ.
કાંઈ વાંધો નહીં, તેડી જાજે.
હા, ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને આપણે ગુડ આફ્ટરનૂનમાં મામાને ત્યાં આવી ગયા છે. તો કેમ છો મામા?
મજામાં હો ભાઈ.
તબિયત પાણી સારા?
તબિયત પાણી હારા.
તો વાંધો નહીં. સવારની લાઈટ નથી તો ગરમી કેવી થઈ? મામા રૂમાલથી પવન નાખે છે, બા ને અહીંયા લઈને આવી ગયો છે, બા આપણે છાપાથી નાખે છે.
બહુ ગરમી છે, બહુ ગરમી છે.
મુંબઈ વાળા મહેમાન હજી રોકાણા છે. મુંબઈ વાળા મહેમાન કેમ છો?
બસ મજામાં, આનંદમાં.
અને આ કેરીના બોક્સ ને એ બધું શું છે? આ મુંબઈ લઈ જવાનું લાગે છે.
હા ઓ, મુંબઈ લઈ જવાનું છે ને.
નીકળી જવાનું છે એમને તમારે?
હા, સાંજે 8:30 વાગ્યાની ટ્રેન છે મુંબઈમાં, એટલે બધી વસ્તુ શાકભાજી, કેરી, અથાણા, મસાલા આ બધું લીધું છે, તો બધું લઈને જવાનું છે.
વાહ ભાઈ વાહ. અમારે અહીંયાથી શાકભાજી લઈ જાવ એટલે બેસ્ટ આપણે શાકભાજી અહીંયાનું આવે, કારણ કે અમારે અહીંયા કાઠિયાવાડ કહેવાય ને તમારે અહીંયા અમારી જેવું શાકભાજી મુંબઈમાં મળે નહીં.
હા, તો આખા મળે ને આખા રીંગણા થાય એવા રીંગણા, એટલે જઈને અમારે તરત લાવવું નહીં શાકભાજી.
હા
એટલે
શું ચાલે બાકી નવીનમાં કાકી? આજે નીકળી જ જવું છે એમને તમારે?
બસ આજે જવાનું છે ને હું એક સરસ મજાનું સ્વામિનારાયણ ભગવાનનું મસ્તીનું નવું એક કીર્તન છે, એની બે કડી સંભળાવું છું.
હા ને વાહ ભાઈ વાહ, તમે તો આપણે પાયલબેન ની જેમ સ્વામિનારાયણ સંપ્રદાય ધર્મ પાળો છો એમને?
એકદમ.
હા, બહુ મસ્ત. ને મુંબઈમાં તો તમારે ત્યાં એનું ઓલું મોટું મોટું બધું હોય.
હા, દાદર મંદિરમાં છે અમારી એક મોટું મંદિર છે, શિખરબંધ મંદિર દાદર.
હા, ત્યાં સભા હોય ને બાબુ?
હા, ત્યાં રવિવારે સભા હોય, અમુક ટાઈમે પ્રોગ્રામ હોય.
ચાલો આપણે એક મસ્ત મજાની બે કડી સંભળાવો આપણા બધા મિત્રોને, યુટ્યુબ ફેમિલીને અને આપણા બા ને મામા ને બધાને. શું કેવું મામા, સાંભળવી ને બા સ્વામિનારાયણ સંપ્રદાયની કડી?
હા હા, સંભળાવો.
સાંભળવી જ હોય ને બાપા.
હા, ચાલો સંભળાવો કાકી.
સજની ટાણું આવ્યું રે ભવજળ તરવાનું, મોંઘો મનુષ્યનો યારો ભવ સાગરનો યારો, માયા પાર ઉતારો ભવજળ તરવાનું. સજની ટાણું આવ્યું રે ભવજળ તરવાનું.
વાહ કાકી વાહ, બાબુ વાહ, બહુ મસ્ત મજાનું તમે કીર્તન સંભળાવ્યું, બે કડી સંભળાવી પણ મજા આવી ગઈ. અને તમને મારે કાકી કેવા બાબુ હવે ઈ મારે નક્કી નથી થતું.
તારે મને બાબુ કહેવાના હોય, તારે મને કાકી નો કહેવાના હોય.
હા, બાબુ કહેવાના એમ ને?
હા, તારે મને બાબુ થાય તો બાબુ જ કહેવાય ને.
હા, બાબુ જ કહેવાય. અને બા શું કેવું, કાકી કહેવાય કે બાબુ? મને તો આમ કાકી.
હવે તને આ કેતન કરતા મોટો છે, આપણે દેવાંગને ને એને ભાભો થાય.
હા હા, આપડે બાપુજી કરતા આપણે જીગા કાકા મોટા છે.
હા, આ મોટો છે.
હા, એટલે બાબુ થાય એમ.
હા, જીગો.
વાહ ભાઈ વાહ, ઓકે. તો ચાલો કાકી આવજો ને હવે પાછા ક્યારે આવશો અમરેલી?
પાછો કાકી બોલો મને
હા બાબુ.
ભૂલી કેમ જાય છે?
હા, મને યાદ નથી રહેતું કાકી કહું કે બાબુ, મને પહેલેથી ટેવ પડી ગઈ કાકી કહેવાની એટલે એવું છે ને હવે હા, ઈ વાત સાચી.
હા હા ભાઈ, તને જે ગમે એ બસ.
તો ચાલો હવે ક્યારે આવશો પાછા?
હવે આવતા વર્ષે
હા, આવતા વર્ષે ઉનાળાનું વેકેશન કરવા, ઉનાળાનું વેકેશન કરવા આવ્યા ને લાઈટ જ વહી ગઈ છે.
ઉનાળાના વેકેશનમાં લાઈટ જ વહી ગઈ, હવે જવાનું છે ને કાંઈ લાઈટ આવી નથી. હવે આવે ત્યારે સાચું ને બધાને મારા જય સ્વામિનારાયણ, બધાને બહુ યાદ કરીશ.
હા, લાઈટ. હા, પાક્કું પાક્કું, જય સ્વામિનારાયણ. ચાલો ફાઇનલી આપણે આવી ગયા છીએ કિચનમાં ને આજે તો આપણે વિશાલ કુમાર આવવાના છે તો કેમ છો પાયલબેન?
જય સ્વામી.
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ.
આજે આપણે શેનો પ્રોગ્રામ છે? તમે તો સરપ્રાઈઝ રાખ્યું હતું.
સવારનું સરપ્રાઈઝ હતું, અહીંયા તમે જોઈ શકો છો. બટેકા જોઈને ખબર પડી જ ગઈ હશે કે શેનો પ્રોગ્રામ છે.
વાહ ભાઈ વાહ, દમાલાનો પ્રોગ્રામ લાગે.
દમાલું, યસ. અને એની બધી તૈયારીઓ થઈ ગઈ છે, રોટલી થઈ ગઈ છે, કેરીનો રસ રેડી થઈ ગયો છે, વેફર તળાઈ ગઈ છે, છાશ રેડી છે, ખાલી દમાલાની કમી છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, મજા આવી જશે.
તો હવે દમાલું,
દમાલાની કમી છે ને. આ બટેટા તમે તળ્યા લાગે છે.
યસ, બટેટા ફ્રાય કર્યા છે એટલે બહુ સરસ શાક બને. અને અહીંયા પ્યુરી આપણી રેડી થઈ ગઈ છે, તો ટોટલી વસ્તુ આપણી બધી કમ્પ્લીટ છે.
ઓકે, એમને આ ગ્રેવી શેની શેની છે?
ગ્રેવી ટમેટા અને કાજુ.
હે, ટમેટા ને કાજુ.
કાજુ કાજુ
વાહ ભાઈ વાહ, શું વાત છે. અને આ બીજું શું છે?
બસ ઈ કાજુ જ પીસેલા છે.
કાજુ પીસેલા છે.
યસ, ગ્રેવી છે.
અચ્છા, એની ગ્રેવી બનાવવાની છે. કાજુ ગાંઠિયાના શાક જેવું થઈ જાય શું હે ને?
હા, રેડી રેડી.
અને આપણે કુમાર બાર જ છે એમ ને?
કુમાર જો બહાર જ છે, મળી લ્યો, બહાર જ છે.
તો અહીંયા આપણે ફાઇનલી વિશાલ કુમાર આવી ગયા છે. કેમ છો? જય સ્વામિનારાયણ, જય માતાજી.
જય સ્વામિનારાયણ, જય માતાજી.
કેમ છો?
બસ મજામાં.
તમને સ્પેશિયલ પાયલ બેને દમાલાના પ્રોગ્રામ માટેનું પ્લાનિંગ અમારે હાલતું હતું.
પણ મને આજ સવારે જ કીધું છે એણે કે તમે આવો અગિયારસ ના કે જમવા.
હા
મેં મારે થોડું આવવાનું હોય.
હા, અગિયારસ ના જમવા.
પછી મમ્મીએ કીધું કે આવો એક દિવસ, અને પછી આકાશ જીજુ વિરાલી આવશે એટલે એ બેયને પાછું એના કપલમાં પાછું.
હા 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 હા, ઈ તો આવ્યા જ નથી કા મેરેજ પછી આપણે દર્શક જીજુ ને એ તો આવી ગયા છે.
પણ એ ચલાળા હોય એટલે એ આવી શકે ને, ઓલા તો સુરત વાળા તો આવી ન શકે.
હા હા, સુરત વાળા નો આવી શકે.
એટલે એ લગભગ એક વીક પછી આવશે, ત્યારે એ લોકોનું પાછું જમવાનું છે.
હા હા, એનું જમવાનું પાછું આપણે ગોઠવી નાખશું. શું ચાલે બાકી?
બસ જલસા,
તો વાંધો નહીં. દાદા અમારે હથવારો કરાવવા બેહી ગયા. શું કેવું દાદા?
હા, જો ભાઈ દુકાને આવીને બેઠા છે.
હા, દુકાનેથી આવીને બેઠા છો. તો ચાલો આપણે જમવાનું રેડી થઈ જાય પછી બેસી જઈએ. બેન બનાવે જ છે.
જમવા બેસી જાય.
હા, અને અહીંયા આપણે બેન બનાવે છે દમાલું. બાબુની વારીમાંથી તમારી વારી આવી ગઈ બેન.
કારણ કે કુમારના મારા હાથનું દમાલું ભાવે છે એટલે.
ઓહો હો હો, શું વાત છે. આપણે શેનો શેનો વઘાર કર્યો છે?
બસ જો મસ્ત અત્યારે ટમેટા અને કાજુની ગ્રેવીને થોડી વાર ચડવા દેવાની અને પછી આની અંદર દમાલુના આપણે આ રીતે પીસીસ કરી નાખીએ. કારણ કે નાની બટેટી હોય ને તો સીધી ચડી જાય, પણ આપણે બટેટી થોડી મોટી હતી પ્રમાણમાં, એટલે આપણે વચ્ચેથી કટિંગ કરી નાખ્યું એનું.
ઓકે. હા, થોડી મોટી છે. ઓકે, અને બાબુ આજે અમારે ફ્રી થઈ જાય. બેન, હવે હું એક વાત કહું તમને, કોઈ પણ મહેમાન આવે એટલે અમારે બાબુ ફ્રી જ હોય.
બોલો ને.
બાબુ બાબુ જો આટા વીટા જ મારે નકરા
રસોડામાં જે મહેમાન આવે એને રાંધવાનું,
રાંધવાનું. રસોડું અમે છૂટું આપી દઈએ છીએ, હું ને બાબુ, જેને જેમ કરવું હોય એમ.
જેને જે બનાવવું હોય એ બધું.
હા, જે તમને મજા આવી બનાવો, નહીં બાબુ?
હા, જો પેલા ઈલા ફઈ આવ્યા તો ઈ બનાવવા માંડ્યા.
હા હા, પછી ઉષા માસી આવ્યા.
પછી 8 દિવસ માસી રોકાણા તો 8 દિવસ માસી, પછી આવ્યા હર્ષા ભાભી.
હા હા, પછી હા હર્ષા ભાભી બેન આપડે આવ્યા હતા, ખબર છે કે નહીં?
ઈ મને ઈ તો ફોટો તો જોયો મેં, પણ ઈ મેં કીધું આવ્યા હતા
હા
હા, એને જમવાનું કીધું તું અમે
હા,
લે, ઈ નથી ખબર મને.
પાઉંભાજી પુલાવ.
હા હા, તઈ અમે એને રસોડું સોંપી
હા,
તો તમને ખબર નહોતું કહેવાય તો તમે બનાવી નાખો.
દીધું હતું. હા, તમારી મુંબઈ સ્ટાઇલમાં અમે ખાઈ. શું કેવું, મહેમાન મોંઘા નો પડે.
એટલે મહેમાન મોંઘા ન પડે,
અને પછી અમે
સૌ મહેમાન કામ કરે.
હા, હવ મહેમાન કામ કરે.
મહેમાન બધું સુધારવાય લાગે ને કામ કરવાય લાગે.
હા, કામ અને છેલ્લે વાસણ ઉટકાવે.
મહેમાન જે જે જોઈ જાય ને મહેમાન આવવાનું નથી કોઈ તમારા ઘરે.
હા, આવવાનું નથી, એવું બધું છે. અને હવે આપણે ગ્રેવી થઈ જાય પછી બટાકા નાખી દેવાના એમ ને?
યસ, પછી આપણો જે સ્પેશિયલ મસાલો છે એ આપણે આની અંદર એડ કરવાના છીએ.
હા, વાહ ભાઈ વાહ, મસાલો તો બહુ મસ્ત છે. શું ઓકે, ચાલો તો ધમાલો બનાવો ને, આપણે કુમાર રાહ જોઈને જ બેઠા છે, પછી જમવા બે.
યસ, જાઓ એને મળી લ્યો.
હા, અમે એને મળી લીધું, તમને ખબર નથી.
ઓહો,
તો એ પછી અમે રાહ જોઈને જ બેઠા છે ક્યારે બનાવે ને બેસીએ.
બસ હવે જો ઓલમોસ્ટ ડન થઈ ગયું છે. તો શાક થઈ જાય પછી બધાને બેસાડી દે.
હા હા, એ મને બહાર કહેતા હતા કે રેડી થાય પછી બેસી જઈએ.
ઠીક છે, ડન.
જમી કરીને ફ્રી થઈ ગયા છે ને આજે તો બાપુ પાયલ બેને દમાલું બનાવ્યું હતું, તો કેવું લાગ્યું તમને?
અરે બહુ મસ્ત ટેસ્ટમાં થયો.
હા
એમ નહીં, મસ્ત જ લાગે ને, કારણ કે મસાલો બનાવનાર જ ઈ છે,
હા, એ વાત સાચી, મસાલો.
ખાલી નાખનાર જ હું છું.
બેનને તો ખાલી ઈ કેમ બેને બનાવી નાખ્યા, બટેટા બાફીને એને કરવાના, તો મસાલો તો રેડી મેં કર્યો છે આજે,
હા ઠીક, હા, મસાલો ને ખાલી ઠીક વઘાર જ કર્યો છે એવું છે એમ?
વઘાર જ કર્યો છે એટલે પછી
હા, અને મસાલો નાખી દીધો મેં, રેડી મસાલો મમ્મીના હાથનો.
ઓહો, હા હા
એટલે શાક જેને નો આવડતું હોય ને, જે જે વ્યક્તિને, એને આવડવા મળશે.
હા, ઠીક. હા, ઈ તમે મસાલો જેવો રેડી કર્યો છે આપણે કે જેને નો આવડતું એ આવડવા મળે, અને આપણે એ મસાલો ડાયરેક્ટ નાખી દેવાનો એટલે એમાં ચટણી મીઠું ને એ બધું આવી જાય.
કારણ કે હા, પણ આ અઘરા શાક માટેનો જ મસાલો કર્યો છે.
બધી વસ્તુ રેડી છે,
ઠીક, અચ્છા, જેને જેને નો આવડતું એના માટે.
જે માણસોને જો દમાલું નો હરખું ફાવતું હોય, આખા રીંગણા નો ફાવતા હોય, પછી આખો ભીંડો બનાવતા નો આવડતો હોય, ઊંધિયું નો આવડતું હોય, તો તમારે ઝીણું ઝીણું ખાલી તમને ભાવતું શાક લઈ સુધારી અને રાઈ જીરુંનો વઘાર મસાલો નાખીને વઘાર કરી નાખવાનો.
હા હા હા, અને મસાલો નાખી દેવાનો, વઘાર કરીને મસાલો નાખી દેવાનો, એટલે કઈ ઓલી પિંજર નહીં કે આપણે આ નાખવો ને ભૂકો કરવો અને હા, નકર તો ઓલામાં મસાલો કેવો કરવો પડે કે મરચાનો ગ્રેવી કરવાની, આદુની ગ્રેવી, પછી સિંગદાણાનો ભૂકો.
હા, એટલે તમારો બધો ટેસ્ટ એકદમ પરફેક્ટ આવી જાય. હા, સિંગદાણાનો ભૂકો કરવાનો, બધું જે કરવું પડે ને રેડી કઈ કરવાનું નહીં, આ બધું રેડી સીધું જ.
હા હા,
તમારે ખાલી અંદર ટમેટા અને શાકભાજી જ નાખવાનું.
ઓકે, તો તમને ભાવ્યું ને તો વાંધો નહીં.
રેડી ને? બટ એને ભાવ્યું નહીં, બધાને ભાવ્યું ભાઈ.
બધાને ભાવ્યું ભાવ્યું, બાબુ ભાવ્યું.
હા, બધાને ભાવ્યું.
એમને હર્ષ તને નો ભાવ્યું?
હે, મને તો બહુ ભાવ્યું.
તો ઠીક, તું તો કે તને ભાવ્યું નહીં.
અરે મારે બેન નું બધું એક નંબર જ હોય, રોટલી કરે ઈ મને ભાવે.
હા, એની રોટલી પતલી બહુ હોય એવું છે,
હા, પતલી.
અહીંયા બધા મારી રોટલીની જ રાહ જોતા વિશાલ, અને ન્યા મેં કીધું ન્યા મારા સાસરીએ બધા મારી રોટલીની જ રાહ જોતા હોય, મારા સાસુની બધા ગઈ.
હા હા, હું બપોરે, હા બપોરે મેં પાયલબેન ને એ જ કહેતો કે મેં કીધું રોટલી બહુ સરસ બનાવી, કે અમારે ન્યાય વખાણ થતા હોય, અહીંયા થાય એવું નથી.
પણ પતલી રોટલી બને એટલે જમવાની બહુ મજા આવે.
હા, મેન તો હું કે કોણ આવવા દે.
મજા આવે ખાવામાં.
હા, મજા આવે. હે દાદા.
અમારા દાદાને પૂછો, દાદા રોટલી ભાવે મારી સિવાય કોઈ નહીં તમને?
રોટલી તો બેન થાય જ ને.
ના થોડી પડે પછી, તું તો બે દી પછી નથી તો શું કરવું, બીજી ન મળે પછી.
દાદા, હું બે દી પછી નથી, પણ દાદા રોટલી ના પાડ દે કે નથી મને કોઈ નહીં ભાવતી, ખાવા ન મળે.
હા હા, બાબુ ને કહી દે મને રોટલી નથી ભાવતી, મને હોટલ માંથી લઈ આવી ગયો. હે બાપુ,
દાદા આગળ એમ બોલશે મને કોઈ નથી ભાવતે, તો કાલથી પછી દાદા પમદી ભૂખ્યા રોટલી.
પમદાર ભૂખા રે. હા, એ વાત સાચી, પમદી.
એટલે તું આયા બે દી આવીને
એટલે દાદા હાય નો બોલે ને નાય નો બોલે,
એની બધી વસ્તુ સારી છે, બરોબર.
હા, બધાની બધી વસ્તુ સારી દાદા. બેન તો 2 દિવસ જ છે, પછી બાપુ ના હાથની જ રોટલી ખાવાની છે આપડે.
હા, ખાય જ છે ને, આપણે ક્યાં ના પાડીએ.
હા હા, જાડે હોય કે
જાડી હોય પાતળી,
ગાડી હોય કે ગમે
પાતળે.
ક્યારેક
હોય.
થઈ જાય.
હાથ પડી હોત થઈ જશે.
રોટલી જાડી હોય તેમ તો પાતળી હોય.
ક્યારેક હાથ પડી બાપુ એમ કઈક એમ નહીં, ક્યારેક બાપુ એમ કઈ કે જૂના જમાનાની રોટલી છે એમ કરીને હાથ પડી કરી નાખે અત્યારે. તો એવું બધું છે ને. ચાલો, તમારે રોકાવાનું છે કે
બસ જાવું જ છો હવે, નીકળું.
જવું છે?
હા, ના ના,
રોકાવું નથી તો કાલ આપણે પાછો ઓલો આપણે મસાલો બનાવ્યો છે એનો પાછો પ્રોગ્રામ કરવી આખા રીંગણા બટેટા.
કાલે કહે છે ને ભરેલા રીંગણાનું ને બટેટાનું જોડે શાક કરવું છે.
હા હા, તો કાલ બપોરનું ગોઠવી નાખવી.
નહીં નહીં નહીં, હવે મારે કામ છે પાછું, કામ છે અત્યારે.
હે
સાંજે હતું ને એટલે ફ્રી હતું.
કાલે મહેમાન આવવાના છે બધા.
કાલે મારા બેન ની બધા આવે છે એટલે.
હા, કાલે મહેમાન આવવાના.
કાલે અગિયારસ છે, આપણે ઘરે મહેમાન ને બધું હશે.
હા, આપણે મહેમાન ને એવું હશે. તો ચાલો, એવું બધું છે.